નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help channel એટલે ખેડૂતો માટેની ચેનલ અને બજાર ભાવની સચોટ માહિતી આપતી ચેનલ, જે દરેક બજાર ભાવ બપોર પછી એટલે કે જ્યારે હરાજી પૂરી થાય ત્યાર પછી આવતા હોય છે. ઘણી બધી ચેનલોના માધ્યમથી બજાર ભાવ અગિયાર વાગ્યા પહેલાં કે અગિયાર વાગ્યા આજુબાજુ આપવામાં આવે છે, તો તે અગાઉના હોય છે અથવા ખોટા હોય છે. પણ આપણી ચેનલ Only Khedut Help સચોટ માહિતી આપતી એકમાત્ર ગુજરાતભરની ચેનલ છે. તો આ ચેનલમાં તમારું સ્વાગત છે ખેડૂત મિત્રો, અને બજાર ભાવની માહિતી મેળવવા માટે થઈને અમારી આ ચેનલમાં જોડાઈ જાજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો અને વિડીયોને ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. આજના વિડીયોમાં આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું અઢાર ફેબ્રુઆરી બે હજાર એકવીસ. શરૂઆત કરીશું કપાસથી. દરેક ભાવ વીસ કિલોગ્રામ દીઠ આપવામાં આવેલા છે. કપાસનો ભાવ એક હજાર એક રૂપિયાથી બારસો એકસઠ રૂપિયા, ઘઉંનો ભાવ ત્રણસો છ રૂપિયાથી ચારસો બેતાલીસ રૂપિયા, જીરું એકવીસો રૂપિયાથી પચીસો એકતાલીસ રૂપિયા, એરંડા સાતસો રૂપિયાથી આઠસો એકોતેર, તલનો ભાવ અગિયારસો રૂપિયાથી સત્તરસો એક રૂપિયા, ચણાનો ભાવ સાતસો રૂપિયાથી નવસો એકત્રીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પંચોતેર રૂપિયાથી અગિયારસો છવ્વીસ રૂપિયા, મગફળી જાડી સાતસો સાઠ રૂપિયાથી બારસો સોળ રૂપિયા, ડુંગળીનો ભાવ ત્રણસો એકવીસ રૂપિયાથી સાતસો એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે ડુંગળીનો ભાવ પણ સાડી સાતસો રૂપિયા આજુબાજુ મળી રહ્યો છે. સારામાં સારો ભાવ કહી શકાય. ગુજરાતભરની અંદર મહુવા માર્કેટ યાર્ડ પછી બીજા નંબરે ગોંડલ માર્કેટ યાર્ડ અને ત્રીજા નંબરે આવે છે ભાવનગર માર્કેટ યાર્ડ. તો ગોંડલ માર્કેટ યાર્ડ ડુંગળીના ખેડૂતો માટે સારામાં સારું યાર્ડ કહી શકાય. જે ખેડૂત મિત્રોને ડુંગળીનું યાર્ડ ગોંડલ નજીક પડે તે ત્યાં પણ ડુંગળી લઈ જઈ શકે છે. લસણનો ભાવ એક હજાર એક રૂપિયાથી પંદરસો એક રૂપિયા, ધાણા આઠસો પચાસ રૂપિયાથી સત્તરસો એક રૂપિયા, તુવેર સાતસો રૂપિયાથી તેરસો એકતાલીસ રૂપિયા, ડુંગળી સફેદનો ભાવ છે બસો અગિયાર રૂપિયાથી ચારસો એકવીસ રૂપિયા. તો ડુંગળી સફેદ માટે ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ હવે વધારો થયો છે ભાવની અંદર. મગની વાત કરીએ તો બારસો એક રૂપિયાથી સત્તરસો એક રૂપિયા, અડદ ચારસો એકાવન રૂપિયાથી ચૌદસો એક્યાસી, સિંગદાણા તેરસો એકતાલીસ રૂપિયાથી પંદરસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો ત્રીસ રૂપિયાથી ચારસો બાણું રૂપિયા, શિંગફાડા નવસો છત્રીસ રૂપિયાથી પંદરસો છત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ ગોંડલ માર્કેટ યાર્ડના ડુંગળીના ભાવ અને અન્ય જણસીના ભાવ હતા. તો બસ આવી જ રીતે દરેક વિડીયો જોવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક પણ કરી દેજો. તો ફરી વખત નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.